આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajesh Ayre તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સિનિયર સિટીઝનોને વ્હીલચેરમાં બેસાડીને આયુષ્યમાન કાર્ડ કેમ્પનો લાભ અપાવ્યો છે. Vadodara શહેરમાં આપણું કાર્યાલય ખાતે સિનિયર સિટીઝનો માટે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના જે આ સિનિયર સિટીઝનો છે તેઓ માટે આયુષ્યમાન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો આ કેમ્પનો લાભ લેવા માટે કાર્યાલય ખાતે પહોંચ્યા છે. રાજેશભાઈ આયરે તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા સિનિયર સિટીઝનનો લાભ મળી રહે તે માટે જ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આ જે કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ કેમ્પમાં ઘણા બધા લાભાર્થીઓ લાભ લીધો છે. સાથે જ કોઈને તકલીફ પડી તે વેળાએ જ વ્હીલચેરમાં પણ બેસાડવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો દ્વારા જે સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડ કેમ્પ ઝાંસી રાણી સર્કલ આપના કાર્યાલય પર જે ચાલુ કરેલો, ભાઈબીજથી આ કેમ્પ ચાલતો હતો, એટલે અને આ પચીસ તારીખ સુધી આ કેમ્પ જ્યારે કરવામાં આવ્યો હતો. પણ જે રીતના તમે જોઈ રહ્યા છો કે વડીલો એટલા બધા રોજના બસોથી ત્રણસો વડીલો આવી રહ્યા છે અને તે જોતા વડીલો પાછા ના જાય, વિસ્તારની અંદર પાછા ના જાય અને આખા Vadodara શહેરમાંથી પણ અહીં તો હવે વડીલો આવે છે, તો વડીલોની માંગણીને ધ્યાનમાં રાખીને પાછો આ કેમ્પ પચીસ તારીખથી હવે પાંચ તારીખ સુધી પાછો લંબાવવામાં આવ્યો છે. એટલે જે પણ કોઈ લોકોને આ કેમ્પનો લાભ લેવો હોય તો સવારે દસથી બપોરે બે ત્રણ વાગ્યા સુધી ચાલે છે. એક વાગ્યા સુધીનો ટાઈમ છે, પણ બે ત્રણ વાગ્યા સુધી ચાલે છે. તો પોતાનું આયુષ્યમાન જે છે કાર્ડ છે અને સાથે જે આધાર કાર્ડ છે એ સાથે લઈને આવવાનું છે, લિંક કરેલું છે. અને આ જ રીતના આ કેમ્પ સતત ચાલુ રહેશે. આપ સૌના આશીર્વાદથી આજુબાજુ જે પણ લોકો રહેતા હોય એ લોકોને કહેજો કે હવે પચીસ તારીખથી આ કેમ્પ પાછો લંબાવવામાં આવ્યો છે અને પાંચ તારીખ સુધી ચાલુ રહેશે. અમારે વર્ષોથી અમારે લોકોની સાથે છે, પબ્લિક સાથે જોડાયેલા છે. લોકોની જે બી તમે જુઓ છો કે ઓછામાં ઓછા જે પાંચ હજારથી પણ વધારે લોકોને આયુષ્યમાન કાર્ડ લેમિનેશન કરીને આપવામાં આવે છે. સાથે સાથે એ લોકોને જોડે અમારી દ્વારા ત્યાં આવી રીતનું એક આપણા કાર્યાલયથી એક લિસ્ટ પણ આપવામાં આવે છે કે જે હોસ્પિટલોમાં, કારણ કે આયુષ્યમાન કાર્ડ મળી જાય અને કયા હોસ્પિટલમાં જવું છે એને ખબર ના હોય, એટલે જે સરકાર દ્વારા વેલિડ જે હોસ્પિટલ આપવામાં છે એ હોસ્પિટલો પણ અમે અહીંયા આપેલું એક લિસ્ટ આપવામાં આવે છે. એટલે સેવાકીય કામ મને એવું લાગે છે કે હૃદય અમારા ગળથુથીમાં છે, ભગવાને ખૂબ આશીર્વાદ આપ્યા છે અને આ વિસ્તારના લોકોએ અમને ખૂબ પ્રેમ આપેલો છે. એટલે અમે જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી આ બધા કાર્યો કરતા જ રહેવાના છે. તો બસ આપના માધ્યમથી હું સ્પાર્ક ટીવીના દર્શક મિત્રોને બી જણાવું, સ્પાર્ક ટીવીનો પણ આભાર માનું છું કે અમારી સેવામાં એ પણ લોકો દ્વારા મારા મેસેજ મોકલાવે છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ આપ જરૂરથી આ કેમ્પ તમારા આજુબાજુ રહેતા એમને પણ કહેજો કે આ કેમ્પ તમે હવે તારીખ પચીસથી પાંચ તારીખ સુધી લંબાવવામાં આવ્યો છે.
માનનીય પ્રધાનમંત્રી દ્વારા સિત્તેર વર્ષથી વધુ વયના વડીલો માટે આયુષ્માન વયવંદના કાર્ડનું જેવી રીતે આયોજન કરવામાં આવ્યું છે, Vadodara શહેરના તમામ જે વડીલો છે, જે સિત્તેર વર્ષ કરતાં વધુ વયના વડીલો છે, તે તમામ લોકો માટે આયુષ્માન વયવંદના કાર્ડનું આયોજન આપણું કાર્યાલય ઝાંસી કી રાની સર્કલ ખાતે Vadodara ખાતે કરવામાં આવ્યું છે. એટલે કે મારી ઓફિસ, આપણું કાર્યાલય રાજેશભાઈ આયરેની ઓફિસની ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી તારીખ પચીસ તારીખ સુધી હતી, પણ લોકો જેવી રીતે વડીલોના માંગ પ્રમાણે હજુ પણ તારીખને લંબાવવા માટેનું, એટલે કે પાંચ તારીખ સુધી આ કેમ્પને નિરંતર ચાલુ રાખવા માટેનું અહીંયાથી વ્યવસ્થા કરવામાં આવી છે. જે પણ વડીલો બાકી હોય વયવંદના કાર્ડ કઢાવવા માટે, જેથી મેડિકલ ટ્રીટમેન્ટ તેમને મેડિકલ દવાઓ ફ્રીમાં થાય, મેડિકલ સારવાર તેમને ફ્રીમાં થાય તેવું જ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયાથી આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવે છે અને ત્યારબાદ કાર્ડને લેમિનેશન કરી હોસ્પિટલ, કયા કયા હોસ્પિટલોની અંદર તેમને આયુષ્માન કાર્ડ આયુષ્માન કાર્ડ ચાલશે તેની તમામ અહીંયાથી માહિતી પણ આપવામાં આવે છે. જે પણ વડીલો બાકી હોય જલ્દીથી આવીને અમારા કાર્યાલય પર આપ અહીંયાથી આપણું આયુષ્માન કાર્ડ કઢાવી શકો છો. અને આ તારીખ પાંચમી એટલે કે પાંચ ડિસેમ્બર સુધી આ તારીખ લંબાવવામાં આવી છે, જેથી જલ્દીથી જલ્દી આવીને લોકો પોતપોતાના આયુષ્માન વયવંદના કાર્ડ તેમજ આયુષ્માન કાર્ડ અહીંયાથી કઢાવી શકો.